મોહરમથી જ ઇસ્લામ ધર્મના નવા વર્ષનો પ્રારંભ થાય છે. આ વખતે ઇસ્લામ ધર્મનો 1447માં વર્ષનો પ્રારંભ થયો છે. મુસ્લિમ બિરદારો દ્વારા હિઝરત ઇમામ હુસૈન સાહેબની શહાદતની યાદમાં મોહરમ માસ દરમિયાન કલાત્મક તાજિયા બનાવી માતમ બનાવવામાં આવે છે. મોહરમ માસ દરમિયાન અંકલેશ્વર શહેરના મુલ્લાવાડ, હલીમસા દાતાર, ભંડાર દરગાહ, સેલારવાડ, કસ્તીબાડ, કાગડિયા સહિતના વિસ્તારોમાં કલાત્મક તાજિયા બનાવવામાં આવે છે. ત્યારે હાલમાં કલાત્મક તાજિયા બનાવવાની કામગીરી જોરશોરથી ચાલી રહી છે અને યુવાનો દિવસ રાત છેલ્લા દોઢ માસથી તાજિયા બનાવવાની તૈયારી કરતા હોય છે. જો કે મોટા ભાગના તાજિયા ઇકો ફ્રેન્ડલી બનાવવામાં આવતા હોય છે. ત્યારે તાજિયા બનાવવા માટે મુખ્યત્વે કાગળ, બાંબુવાસ, થર્મોકોલ, લાકડું, ગુંદરનો ઉપયોગ કરવામાં આવે છે. તાજિયાની ડિઝાઇન માટે તેમાં અલગ અલગ કલરનો ઉપયોગ કરવામાં આવે છે. તાજિયાની લાઇટિંગ કામ માટે હાલ એલઈડી બોલ્ડ અને લાઇટની સિરીઝથી સુશોભિત કરવામાં આવે છે. તાજિયા તૈયાર થયા બાદ તેને પ્રસ્થાપિત કરવામાં આવે છે અને હાલમાં મુસ્લિમ સમાજના યુવાનો તાજિયાના નિર્માણ કાર્યને આખરી ઓપ આપી રહ્યા છે.
जो हम ताजिए बना रहे हैं, हम 15 से 20 लड़के 6 महीने से काम शुरू होता है। हमारे करीबन 80 से 90 बांस जाते हैं और कागज़ के 8-10 बंडल जाते हैं और इलेक्ट्रॉनिक का सब सामान जाता है। हम 15 लड़के मिलके 6 महीने पहले से ताजिए का काम बना रहे हैं। हलीम शाह दादा भंडारी के सामने जो रिंगल हॉल है, यहाँ पर ये ताजिए बन रहे हैं और दूसरे 2 ताजिए हलीम शाह दादा भंडारी में रखे हुए हैं। ये सब हमारा स्टाफ है, सब हम मिल के ताजिए बनाते हैं। नवासा रसूल सैयदना इमाम हसन हुसैन रज़ी अल्लाह तआला अन्हा की याद में बनाया जाता है।
Dharmesh Patel, RN news, Ankleshwar.